ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ફુદીનાનો શરબત. એના માટે મેં ધોઈને ફુદીનાના પાન લીધા છે. આ રીતે શેકેલું જીરું લીધું છે, મોરસ લીધી છે, વરિયાળી લીધી છે, સંચળ પાવડર અને મીઠું લીધું છે. પહેલાં આપણે મિક્સર જાર લઈ લઈશું આ રીતે. તેમાં ફુદીનાના પાન નાખી દઈશું આ રીતે. તેમાં જે મેં સંચર અને મીઠું નાખેલું છે તે લઈ લઈશું આ રીતે. મોરસ લઈ લઈશું, વરિયાળી લઈ લઈશું, શેકેલો જીરા પાવડર લઈ લઈશું આ રીતે. હવે બધું આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે આ રીતે. રીતે પીસાને રેડી થઈ ગયું છે. તમને જો કોરું થોડું લાગે તો તમારે પાણી એમાં થોડું એડ કરીને પીસી શકો છો. મેં ફુદીનાના પાન ધોઈને નાખ્યા હતા એટલે આ રીતે, અને થોડું પાણી નાખ્યું છે મેં, એટલે આ રીતે પીસાઈ ગયું છે લિક્વિડ ટાઈપ. લીંબુનો શરબત મેં લીધો છે થોડોક આ રીતે, એ તેમાં નાખી દઈશું આ રીતે. હવે તેને ચમચીથી હલાવી નાખીશું. આ રીતે મિક્સ કરી દઈશું હલાવીને. જો આ રીતે. હવે આપણે તેને સર્વ કરીશું. એના માટે મેં બે ગ્લાસ લીધા છે આ રીતે. તેમાં આ રીતે એ ભરી દીધું છે ગ્લાસમાં બેને. હવે તેમાં આપણે ઉપરથી ઠંડુ ફ્રીજનું પાણી રેડવાનું છે. હવે આ રીતે ચમચીથી હલાવી નાખવાનું આપણે. આપણો શરબત આ રીતે રેડી થઈ ગયો છે. ગરમીમાં બેસ્ટ પુદીનાનો શરબત. લૂ ના લાગે. ગરમીમાં બહાર જાઓ તો બનાવીને પીને જવાનું, જેથી કરીને ગરમીમાં તમને રાહત મળે. જો મારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.